ભરૂચમાં શાંતિપૂર્ણ માહોલમાં બોર્ડ પરીક્ષાઓનો પ્રારંભ. ધોરણ 10નું ગુજરાતીનું પહેલું પેપર જ સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં આનંદ. મહમ્મદપુરાનું એસટી સ્ટેન્ડ ગંદકીથી ખતબત્તું, બાજુમાં જ પીવાના પાણીની પરબ પણ બંધ. ઉનાળાની ગરમીની અસર ધીરે ધીરે શરૂ થતાં લોકોને પીવાના પાણી માટે જ વલખા. પાણીના પાઉચના વેચાણ પર પ્રતિબંધને પગલે લોકોએ 12 રૂપિયાની પાણીની બોટલ રૂપિયા 15માં ખરીદવા મજબૂર. ભરૂચ જિલ્લામાં રાજ્ય પરીક્ષા બોર્ડ તરફથી લેવાતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો આજે શાંતિપૂર્ણ માહોલમાં શુભારંભ થયો હતો. જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તથા ધારાસભ્યએ પહેલા દિવસે જ પરીક્ષાર્થીઓને આવકારી કુમકુમ તિલક કરી ગુલાબ સાથે ચોકલેટ આપી મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ આપી હતી. બોર્ડની પરીક્ષાના શુભારંભ પહેલા દિવસે જ સવારથી પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષાર્થીઓ અને વાલીઓની ચહલપહલ જોવા મળી હતી. આ વખતે પરીક્ષા બોર્ડ વધુ કડક અભિગમ અપનાવી દરેક કેન્દ્રમાં સીસીટીવી કેમેરા ગોઠવી આ અંગેની સૂચના સાથેના બેનર પણ પરીક્ષા કેન્દ્ર બહાર લગાવ્યા છે, જેને લઈ પરીક્ષાર્થીઓમાં એક ઉત્તેજના જોવા મળી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર રવિકુમાર અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રીપા અગ્રેએ જીએનએફસીની નર્મદા વિદ્યાલય ખાતે પરીક્ષાર્થીઓને આવકારી તેમને કુમકુમ તિલક કરી ગુલાબ આપી ચોકલેટ ખવડાવી શુભેચ્છાઓ આપી હતી. જ્યારે ધારાસભ્ય દુષ્યંત પટેલ નારાયણ વિદ્યાવિહાર ખાતે પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક કરી ગુલાબ સાથે ચોકલેટ આપી શુભેચ્છાઓ આપી હતી. યુવા ભાજપે શ્રવણ સ્કૂલ ખાતે પરીક્ષાર્થીઓને શુભેચ્છા આપી હતી, જ્યારે કોંગ્રેસના આગેવાનોએ નારાયણ વિદ્યાલય ખાતે પરીક્ષાર્થીઓને પેન આપી શુભેચ્છા પ્રદાન કરી હતી. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં ધોરણ 10માં કુલ 28,300 ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં ધોરણ 10માં કુલ 28,347 જેટલા પરીક્ષાર્થીઓ માટે 32 કેન્દ્રમાં 92 જેટલા પરીક્ષા સંકુલ અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહના 4520 પરીક્ષાર્થીઓ માટે 4 કેન્દ્ર, જ્યારે સામાન્ય પ્રવાહમાં 9720 જેટલા પરીક્ષાર્થીઓ માટે 11 કેન્દ્રોમાં બોર્ડ પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે.
જેમાં ધોરણ 10માં પહેલા દિવસે ગુજરાતીના પેપરમાં કુલ 22,759 વિદ્યાર્થીઓમાંથી 22,403 વિદ્યાર્થીઓએ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે 356 જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષા દરમિયાન જંબુસર તાલુકાના નહાર ગામે ગેરરીતિના 3 કિસ્સા બહાર આવ્યા હતા. જ્યારે પરીક્ષા દરમિયાન જંબુસર તાલુકાના નહાર ગામે ગેરરીતિના 3 કિસ્સા બહાર આવ્યા હતા, જ્યારે પરીક્ષાર્થીઓ પાસેથી મોબાઈલ મળી આવ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. પહેલા જ દિવસે ગુજરાતીનું પેપર સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જોકે વર્તમાન ઘટનાઓને લઈ આ અંગે નિબંધ પૂછાય તેવી સંભાવનાને લઈ વિદ્યાર્થીઓ દેશની સુરક્ષા અને તે અંગેના વિષય પર નિબંધ તૈયાર કર્યા હતા, પરંતુ આવા નિબંધ ના પૂછાતા વિદ્યાર્થીઓ થોડા નિરાશ થયા હતા.
મુફદ્દલ. ઇંગ્લિશ. બહુ સારું ગયું. એ ખબર નહીં કેટલા માર્ક્સ આવશે, ખબર નહીં.
આજે અમારું ગુજરાતીનું પેપર હતું. ઓલમોસ્ટ બહુ જ ઇઝી પેપર હતું, બહુ બહુ સારું ગયું. મને યકીન છે ત્યાં સુધી તો 90ની ઉપર તો મારા જવા જ જોઈએ માર્ક્સ.
और आज का पेपर इंग्लिश का था, बहुत मतलब जिसने प्रिपरेशन की उसके लिए अच्छा था और जिसने नहीं की उसको माइट भी हार्ड लगा, पर मुझे वो बहुत इजी लगा। थोड़ा सा लेंदी था, बट टाइम का यूज़ करें तो वो बहुत अच्छा पेपर था।
આજ 7 માર્ચ 2019થી આખા ગુજરાતમાં ક્લાસ 10ના બોર્ડના એક્ઝામ શરૂ થયા છે. આ સંબંધમાં ભરૂચ જિલ્લામાં પણ આજે 28,000થી વધારે મારા દીકરા દીકરીઓ બોર્ડની એક્ઝામ આપવા શરૂઆત કરે છે. તો દરેક લોકો જે જિલ્લાના એક્ઝામમાં બેસે છે એને શુભેચ્છા પાઠવું છું. અને એક્ઝામ 931 રૂમોમાં અને દરેક રૂમ સીસીટીવીથી સજ્જડ છે. વહીવટીતંત્ર એક્ટિવ છે, નોડલ અધિકારી પણ નિમાવી ગયા છે અને સંપૂર્ણ તૈયારી સાથે બધા દીકરા દીકરીઓ અને એને વાલીઓને પણ શુભેચ્છા પાઠવું છું અને વાલીઓથી રિક્વેસ્ટ પણ કરું છું. હું સવારે પણ બે કેન્દ્રમાં ગયા તો વાલીઓ બહુ મોટી સંખ્યામાં કેન્દ્રની બહાર હતા. તો આપ શાંતિથી ઘરમાં રહો, આપના દીકરા દીકરી ચોક્કસ ભણેલા હોય તો ચોક્કસ પાસ કરશે.
10મા અને 12મા ધોરણના બોર્ડની પરીક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે. એના ભાગરૂપે આજે મારા મત વિસ્તારની અંદર, ભરૂચની અંદર, ભોલાવની અંદર નારાયણ વિદ્યા વિહાર સ્કૂલની અંદર બાળકોને શુભેચ્છા આપવા, એમને બેસ્ટ લક કહેવા તમામ શિક્ષકો સાથે, મહેમાનો સાથે અહીંયા આગળ ઉપસ્થિત થયા. બાળકોને ગુલાબ આપી, ચોકલેટ આપી, એ લોકોને શુભેચ્છા આપી. આ સ્કૂલની અંદર 31 બ્લોક અને આશરે 900 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે આ સ્કૂલ થકી હું ભરૂચના તમામ વિદ્યાર્થીઓને, બાળકોને હું શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું.
આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષાઓ માટે સમગ્ર વિદ્યાર્થી જગતને ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્રેની નારાયણ વિદ્યાવિહાર શાળામાં 31 બ્લોકમાં આશરે 900 જેટલા બાળકો પરીક્ષા આપી રહ્યા છે. આ બાળકોનું ધારાસભ્યશ્રી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા ચોકલેટ, ગુલાબ, કુમકુમ તિલક કરી અને એમનું સ્વાગત કરવામાં આવ્યું, શુભેચ્છા પાઠવવામાં આવી. તમામ બાળકો ખૂબ ખૂબ સફળતા મેળવે તેવી અંતઃકરણપૂર્વકની મારી શુભેચ્છા.
ભરૂચમાં પીવાના પાણીની પરબો શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે, ત્યારે મહમ્મદપુરાનું બસ સ્ટેન્ડ વેપારીઓ માટે માલ સામાન મૂકવાનું સ્થળ બન્યું તો બાજુમાં બંધ પડેલી પાણીની પરબથી લોકોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ગુજરાતીમાં એક સૂત્ર છે, જળ એ જ જીવન છે, પરંતુ ભરૂચવાસીઓને પીવાના પાણી માટે રોજ જ વલખા મારવાનો વારો આવી રહ્યો છે. ભરૂચ શહેરના જાહેર માર્ગ પર માત્ર બે જ પાણીની પરબ આવેલી છે. લોકોને ઉનાળામાં તરસે રહેવાનો વારો આવ્યો છે. દાદાભાઈ બાગ પાસે આવેલી પાણીની પરબ બંધ થતા અને સરકાર દ્વારા પાણીના પાઉચ પર પ્રતિબંધ મૂકવામાં આવતા લોકોએ હવે પાણીની બોટલો ખરીદવાની ફરજ પડી રહી છે. જોકે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરા બસ સ્ટેન્ડ નજીક પાણીની પરબ છેલ્લા ઘણા સમયથી બંધ રહેતા મુસાફરોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે અને પાણીના પાઉચ પર પ્રતિબંધ લાગતા બે ઘૂંટ પાણી માટે પણ પાણીની બોટલ રૂપિયા 12 કે 15માં ખરીદવા મજબૂર બન્યા છે. જોકે ભરૂચ નગરપાલિકા દ્વારા બંધ પડેલી તમામ પાણીની પરબોનો સર્વે કરી બંધ પડેલી પાણીની પરબોની મરામત કરાવી લોકો માટે પીવાના પાણીની સવલત થાય તેવી માંગણી કરી રહ્યા છે.
ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પર નગરપાલિકા દ્વારા વર્ષો પહેલાં પાણીનો પરબ આવેલી હતી. એ પાંચબત્તી સર્કલ પર, મોહમ્મદપુરા રેલવે સ્ટેશન, દાદાભાઈ બાગની બહાર, સુપર માર્કેટની બહાર એવી ઘણી પાણીની પરબો વર્ષો પહેલાં કાર્યરત હતી અને ત્યાંથી મુસાફરો, રાહદારીઓ પાણીનું સેવન કરતા હતા. પણ નગરપાલિકા દ્વારા આ પરબો ઘણા વર્ષોથી બંધ છે. એ બંધ પરબોને ચાલુ કરાવવા માટે વિપક્ષ દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવેલી છે અને નગરપાલિકાની બોર્ડની મિટિંગમાં બી અમે આ દરખાસ્ત મૂકેલી છે, જે પાણીની પરબો છે ચાલુ કરવામાં આવે તે માટે. પણ નગરપાલિકાએ ગયા વર્ષે બી અમારી માંગણીને સ્વીકારી નથી. એના માટે વિપક્ષના તમામ સભ્યોએ પોતાના સ્વખર્ચે રેલવે સ્ટેશન દાદાભાઈ બાગની બહાર પાણીના કુલરો મૂકીને 3થી 4 મહિના સુધી રાહદારીઓ માટે અમે પાણીની વ્યવસ્થા કરી અને આ નગરપાલિકાને એક ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરેલું હતું. એના પછીની બોર્ડની મિટિંગના અંદર પાણીની પરબ માટેની ચર્ચા થઈ અને એના અંદર વોટર વેન્ડિંગ મશીન, પાણીનું એટીએમ મશીન મૂકવાની વાત આવી અને એ ઠરાવ વિપક્ષ, શાસક પક્ષ લઈને આવ્યું અને એ ઠરાવના અંદર હતું કે કોઈન નાખીને, પૈસા નાખીને પાણી રાહદારીઓને આપવામાં આવે. પણ વિપક્ષે એનો વિરોધ કર્યો કે જે પહેલાં વર્ષો પહેલાં જે જાહેર સ્થળો છે, જાહેર સ્થળો પર તો નગરપાલિકાએ મફત સેવા આપવી પડે પાણીની, જે વર્ષો પહેલાં બી પાણી મફત સેવા નગરપાલિકા પૂરું પાડતું હતું. એટલે એના વિરોધ વચ્ચે નગરપાલિકાના અંદર વિપક્ષે એ મફત પાણીની સેવા માટેનો ઠરાવ મંજૂર કરાયો. પણ વોટર વેન્ડિંગ મશીનના આજે ઠરાવને બી એક વર્ષથી વધુ થઈ ગયો છે, પણ નગરપાલિકા દ્વારા એવી કોઈ હમણાં સુધી કામગીરી ચાલુ થઈ નથી કે આ ઉનાળામાં પાણીની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે ભરૂચની શહેરની જનતાને.
તો પહેલાં જે જે જગ્યાએ પાણીની પરબ હતી તે પાણીની પરબ અત્યારે ચાલુ કરવાનું નગરપાલિકાએ નક્કી કરેલું છે. એની ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. ગઈકાલે બોર્ડમાં પણ અમે આ વાત કરતા હતા, પરંતુ કોંગ્રેસનું કામ એવું છે કે કંઈ જ સાંભળવાનું નહીં, ફક્ત ને ફક્ત પોતાની રીતે બોલ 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 કરવાનું. એટલે પૂરું જે ખરેખર જે અમે કામ કરીએ છીએ એ સાંભળવા જ તેઓ તૈયાર નથી, એટલે એમને ખબર નથી. પરંતુ અમે આ પ્રક્રિયા હાથ ધરેલી છે ને ટૂંક સમયમાં એ કામ થઈ જશે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહારપુંજા વિદ્યા મંદિરમાં આજથી એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજરોજ જંબુસર તાલુકાના નહારપૂજા વિદ્યા મંદિર કેન્દ્રમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ કેન્દ્રમાં નહાર, રૂનાડ, કાવી, સીગામ, સારોદ ગામની માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. નહાર ગામમાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. વાગરા તાલુકાના 4 પરીક્ષા કેન્દ્રો પરથી સીસીટીવી કેમેરાની બાજ નજર હેઠળ ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ગુજરાતી પેપરની પરીક્ષા આપી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં એસએસસી બોર્ડના 4 પરીક્ષા કેન્દ્રો પર આવેલા 43 બ્લોકમાં 1126 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેમાં વાગરા ગામમાં આવેલ એમ પટેલ હાઈસ્કૂલના 15 બ્લોકમાંથી 423 વિદ્યાર્થીઓમાં 3 વિકલાંગ વિદ્યાર્થીઓએ પણ પરીક્ષા આપી હતી. તેમજ મૌલાના આઝાદ હાઈસ્કૂલમાં આવેલ 5 બ્લોક ખાતેથી 133 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. વધુમાં વાગરા તાલુકાના દહેજ ખાતે આવેલ પીજે છેડા હાઈસ્કૂલના 11 બ્લોક પરથી 274 ઉપરાંત જાગેશ્વરની શ્રી હરિ વિદ્યા મંદિર સ્કૂલ ખાતે આવેલ 12 બ્લોકમાંથી 296 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વાગરા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. લખી ગામના આજથી શરૂ થતી ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષામાં જતા બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. લખી ગામના ધોરણ 10ના વિદ્યાર્થીને આજે લખીગામ ચોકડી પર લખીગામના સરપંચ શ્રી સતીશભાઈ, ગામના વડીલો ધોરણ 10ના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી. વિદ્યાર્થીઓને લખીગામથી પરીક્ષા સ્થળ પર જવા માટે બિરલા કોપર રિલાયન્સ તરફથી બસની સેવા આપવામાં આવી છે અને ધોરણ 12 માટે ગ્લેનમાર્ક તરફથી લખીગામથી ભરૂચ આવવા જવા માટે ગાડીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
ભરૂચમાં મહાશિવરાત્રિએ જે શિવ પરિવારની શોભાયાત્રા નીકળી હતી તે જ શિવજીની પ્રતિમા માતરિયા તળાવના નયનરમ્ય વાતાવરણમાં આકર્ષણનું કેન્દ્ર બની રહેનાર છે. ભરૂચની સેવાભાવી સંસ્થા દ્વારા મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાકાળે શિવ પરિવાર સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શ્રવણ ચોકડી થઈ શક્તિનાથ ખાતે પહોંચી હતી, જ્યાં 12 જ્યોતિર્લિંગ સાથે શિવ પરિવારની પ્રતિમા દર્શન અર્થે મુકાઈ હતી. જે મહાશિવરાત્રિ બાદ શિવજીની પ્રતિમાને નર્મદા નદીમાં વિસર્જિત ન કરી શકાતી હોવાથી એ જ નયનરમ્ય શિવજીની પ્રતિમા લિંક રોડ ઉપર આવેલ માતરિયા તળાવના પિકનિક પોઈન્ટ ઉપર મૂકનાર હોવાથી માતરિયા તળાવ સ્થિત હરવા ફરવા આવતા લોકો પણ શિવજીના દર્શન કરી નયનરમ્ય પ્રતિમા સાથે મોબાઈલમાં સેલ્ફી પણ લઈ શકનાર હોવાનું આયોજકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. શક્તિનાથ સ્થિત 12 જ્યોતિર્લિંગનો શું છે મહિમા તે બાબતે પણ ભક્તોને જાણકારી મળી રહે તે માટે 12 જ્યોતિર્લિંગ પણ દર્શન અર્થે મુકાયા હતા. જે 12 જ્યોતિર્લિંગ આવનાર ગણેશ મહોત્સવમાં 12 જ્યોતિર્લિંગની થીમ આકર્ષણનું કેન્દ્ર બની રહેનાર છે. આયોજકોએ શિવ પરિવારની પ્રતિમા માતરિયા તળાવમાં મૂકનાર હોવાનું જણાવ્યું છે.
આજે બપોરે એક સમાચાર આવ્યા ત્યાં તો અહીંયા આગળ ગંદકીનું સામ્રાજ્ય અને જ્યોતિર્લિંગનું વિસર્જન કરવા માટે કેટલાક લોકો અમને પ્રોત્સાહિત કરે કે મહાદેવનું વિસર્જન કરો. એમાં જાણ ખબર પડી અમને કરીને એક ભાઈ છે શક્તિનાથ નગર વિસ્તારમાં આચાર્યજીના, તો એમણે એવું કીધું છે કે મહાદેવનું વિસર્જન કરી દેવાનું અને અહીંયા જે જ્યોતિર્લિંગ છે એનું તમે શું કરો છો? તો એ પોતે જાણતા નથી પોતે કે અમે જે 12 જ્યોતિર્લિંગ છે એ ગણપતિનું પંડાળ છે, તેને અમે એમ દાન પેટે અમે આપી દીધું છે કે તમે એ લોકો ગણપતિની થીમ કરવાના છે અને આ મૂર્તિ જે છે તે અમે માતેરા પર દર્શનાર્થી અમે મૂકી દેવાના છે, જેથી આપણા હિન્દુત્વનું પ્રભુત્વ ત્યાં રહે અને ત્યાં લોકો દર્શનનો લાભો લે દર વર્ષ અને આવતા વર્ષે અમને આ જ મૂર્તિ અમને કામ લાગે. એવી રીતે અમને દુષ્યંત સાહેબ તરફથી પણ એવો સારો એવો સપોર્ટ મળ્યો છે, તે અમને મૂર્તિ મૂકવા માટે અમને મદદરૂપ થઈ રહ્યા છે. ભરૂચની નગરપાલિકા પણ સપોર્ટમાં છે અમારી.
ભરૂચના વિવિધ વિસ્તારોના રસ્તા માટેનું ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલના વરદ હસ્તે ઝાડેશ્વર 3 તાલુકા પંચાયત બેઠકમાં આવતા એનકે પેટ્રોલ પંપથી આલેખ સોસાયટી સુધી, ઝાડેશ્વર મુખ્ય રોડથી શુભલક્ષ્મી સોસાયટી સુધી, ઓસારા કવિઠા રોડ અને ચાવજ મુખ્ય રોડથી માંગલ્ય સોસાયટી સુધી એમ કુલ 4 રસ્તાઓનું ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ તમામ રોડના કામો ઝાડેશ્વર 3 તાલુકા પંચાયત વિસ્તારમાં અંદાજિત રૂપિયા 2 કરોડ ફાળવવા બદલ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ, સાંસદ મનસુખભાઈ વસાવાજી, ભરૂચ ધારાસભ્ય શ્રી દુષ્યંતભાઈ પટેલ સાહેબનો ઝાડેશ્વર 3 તાલુકા પંચાયત વિસ્તારના સદસ્ય ભૂમિકાબેન મિતેશકુમાર પટેલ તથા રહીશો ખૂબ ખૂબ આભાર માને છે.
ભરૂચના લોકપ્રિય સાંસદ માનનીય મનસુખભાઈ વસાવા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના સૌ ચેરમેનશ્રીઓ, માનનીય સભ્યશ્રીઓ દ્વારા આજરોજ અહીંયા આગળ ફાયર સ્ટેશનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. પૂર્વ દિશાની અંદર વિકસેલા ભરૂચની અંદર એક પણ ફાયર સ્ટેશન ન હોવાથી જ્યારે કોઈ અકસ્માત થાય ત્યારે નગરપાલિકાએ આ વિચાર અમલમાં મૂક્યો છે અને જ્યોતિનગર પાણીની ટાંકી પાસે જગ્યા ફાળવીને લગભગ 89 લાખના ખર્ચે આવનારા દિવસોની અંદર અહીંયા ફાયર સ્ટેશન કાર્યરત થશે. સાથે સાથે ભરૂચ નગરપાલિકાના 200 ને 250 કામ જેટલા કુલ રકમ 7 કરોડથી પણ વધારે રકમના કામોનું પણ ભૂમિપૂજન આજે અહીંયા આગળથી કરવામાં આવ્યું છે.
ભરૂચ સરકાર દ્વારા કરાયેલ પગાર વધારામાં ઘટાડા મુદ્દે ગુજરાત આંગણવાડી સંગઠને આપ્યું આવેદનપત્ર. ભરૂચ જિલ્લાની આંગણવાડી વર્કરો દ્વારા આંગણવાડી વર્કરોને રાજ્ય દ્વારા ચૂંટણી સમયે જ પગારનો ઘટાડો કરી અન્યાય કરાયો છે, એ રદ કરી પગાર વધારો યથાવત રાખી તેનું જલ્દી ચૂકવણું કરાયની માંગ સાથે ગુજરાત આંગણવાડી સંગઠને ભરૂચ જિલ્લા કલેક્ટર ખાતે મોટી સંખ્યામાં આવી કાળી સાડી સાથે વિરોધ નોંધાવી આવેદન પાઠવ્યું હતું. ગુજરાત આંગણવાડી સંગઠનના નેજા હેઠળ અપાયેલ આવેદનમાં ઉલ્લેખાયું છે કે ગુજરાત સરકાર પહેલા રૂપિયા 6300 વેતનની સામે 3300 તેમને આપતી હતી અને નવી જાહેરાત મુજબ રૂપિયા 600નો ઘટાડો કરી રૂપિયા 2700 જ આપશે, તો ગુજરાત સરકાર શા માટે વધારાની જગ્યાએ ઘટાડો કરીને અન્યાય કરે છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલ જાહેરાત મુજબ આંગણવાડી વર્કરને રૂપિયા 6300 પ્લસ 1500નો વધારો મળીને કુલ પગાર રૂપિયા 7800 થાય છે. ગુજરાત સરકારે કરેલી નવી જાહેરાત મુજબ 4500 પ્લસ 2700 કુલ રૂપિયા 7200 થાય છે. આમ તેમના પગારમાં રૂપિયા 600નો ઘટાડો કરેલ છે તથા આ મુજબ જ હેલ્પરના પગારમાં પણ રૂપિયા 300નો ઘટાડો કરાયો છે. તો તાકીદ આ ઘટાડો રદ કરી જાહેરાત મુજબનું વેતન ચૂકવાય અને તે પણ જલ્દી ચૂકવાય તેવી માંગ તેમણે કરી હતી.
11 સપ્ટેમ્બરે નરેન્દ્રભાઈ મોદીએ નેશનલ ચેનલો પર અને ડાયરેક્ટ આંગણવાડીની બહેનો સાથે સીધો સંવાદ સાથે વાત કરી અને 1500 રૂપિયાનો જે જાહેર 1500નો વધારો જાહેર કરેલો, એ જાહેર કરેલો છતાં હું એમણે એવું કહે છે કે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને ગ્રાન્ટ આપી દીધી છે અને રાજ્ય સરકાર આપવા તૈયાર જ નથી. નીતિનભાઈ પટેલના ખબર નથી એમના પપ્પાના આંબા અમે કાપી નાખેલા કે શું છે તે અમારી જોડે આટલો બધો અન્યાય કરે છે. અને અમારા જે 1500 રૂપિયાનો વધારો જે જાહેર કરેલો કેન્દ્ર સરકારે, તેની અંદરથી પણ એમણે કાપી લીધા છે અને 900 રૂપિયા જાહેર કરી દીધા છે. તે પણ 1 માર્ચથી આપવાનું કહે છે. ખબર નથી અમારી સાથે આટલો બધો અન્યાય કેમ કરે છે. હક માંગવો હોય તો દરેકનો અધિકાર છે, દરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકારથી અમે નરેન્દ્રભાઈ મોદી જ્યારે સીએમ હતા ત્યારે એમણે કશું અમારો પગાર વધારો નથી કર્યો, કંઈ જ નહીં. અને જ્યારે વડાપ્રધાન બન્યા તો અમને એવું હતું કે ચાલો આ વર્ષે નહીં, આવતા વર્ષે, બીજા વર્ષે અમારો કંઈક કરશે, અને એ અમારો એક પણ વધારો જાહેર ના કર્યો. ત્યાર પછી અમારે બહાર નીકળવું પડ્યું, રોડ પર નીકળવું પડ્યું. ત્યાર પછી કેન્દ્ર સરકારે તો અમારો વધારો જાહેર કર્યો જ નથી તે વખતે પણ, અને આપણે રાજ્ય સરકારે જ વધારો જાહેર કરેલો. કેન્દ્ર સરકારે અમને તે વખતે પણ એક રૂપિયો નથી આપ્યો. અને અત્યારે સપ્ટેમ્બરે જ્યારે પગાર એમણે 1500 રૂપિયા જાહેર કર્યો, એ વખતે એટલા માટે એ પણ જાહેર કરેલો કે 5 રાજ્યોની અંદર ચૂંટણી આવતી હતી, એટલા માટે એમણે અમને પણ લોલીપોપ આપી દીધો. અને એ લોલીપોપ 5 રાજ્યોમાં બધી જગ્યાએ હાર ગયા એટલે 1500 રૂપિયા આપવાનું નામ નથી લેતા, અને એના વિરોધમાં આજે અમે ભેગા થયા છે.
ખેડૂત હિત રક્ષક દળ દ્વારા ભરૂચ જિલ્લાના ખેડૂતોને કનડતા વિવિધ પ્રશ્નોના ત્વરિત નિરાકરણ મુદ્દે પાઠવાયું કલેક્ટરને આવેદનપત્ર. ગુજરાતના ખેડૂતોને મોંઘા બિયારણ, મોંઘી દવાઓ, ખાતર અને પાણીની સમસ્યા તેમજ પોષણક્ષમ ભાવને લઈને આજે ખેડૂત હિતરક્ષક દળ દ્વારા કલેક્ટર ભરૂચ મારફતે ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકાર દર વર્ષે ખેડૂતોના વિવિધ પાકોના ટેકાના ભાવ જાહેર કરે છે, જે પડતર કિંમતથી પણ ઓછા હોય છે એમ ખેડૂત હિતરક્ષક દળ દ્વારા જાણવામાં આવ્યું હતું. એમને વધુમાં ઉમેર્યું હતું કે સરકારની ટેકાના ભાવની સાથે ખાતા દીઠ અમુક જ જથ્થો ખરીદવાની ખેડૂત વિરોધી નીતિ ખેડૂત માટે પડતા પાર પાટું જેવી ઘાતક પુરવાર થઈ રહી છે. એમાં ખેડૂત હિત રક્ષક દળ દ્વારા માંગ કરવામાં આવી છે કે હાલ મગ તૈયાર થઈ રહ્યા છે ત્યારે ખેડૂતો દ્વારા ઓનલાઈન નોંધણી પણ બાકી છે, ત્યારે સરકારે બધા જ પાકો ખરીદીને સારો ભાવ વહેલા સમયે ચૂકવીને એની ચૂકવણી કરવામાં આવે તેમજ જમીન માપણીમાં ગંભીર ક્ષતિઓ દૂર કરવી, પીસીપીઆઈઆરમાં આવતી નગર રચના નંબર 1થી 14ના જાહેરનામાને રદ કરવું, ખેડૂતોની મરજી વિરુદ્ધ વીજ થાંભલાઓ ન નાખવા, ખેડૂત સંતાનોને રોજગારી આપવી, વાતાવરણમાં પ્રદૂષણની માત્રા ઘટાડવી, સરદાર સરોવરમાંથી ખેડૂતોને પાણી આપવું જેવી માંગણીઓ ખેડૂત હિત રક્ષક દળ દ્વારા સરકાર પાસે કરવામાં આવી છે.
જે પ્રાંતની સરકાર વેપારી હોય, સ્વાભાવિક છે કે એ જિલ્લાનો, એ ગુજરાતનો, એ પ્રાંતનો ખેડૂત ભિખારી બની જતો હોય છે. સરકારની ખેડૂત વિરોધી જે નીતિ છે એ ખેડૂત માટે પડતા ઉપર પાટું સમાન અત્યારે પુરવાર થઈ રહી છે. પડતા ઉપર પાટું એટલા માટે કે સરકાર જ્યારે જ્યારે ખેડૂતના પાકનો ભાવ ટેકાના ભાવથી લેવાની શરૂઆત કરે છે ત્યારે જિલ્લામાં બધા તાલુકામાં સેન્ટર નહીં આપીને કોઈક એક જગ્યાએ, બે જગ્યાએ સેન્ટર આપે છે. સેન્ટર આપ્યા પછી બધા જ ખેડૂતોનો જે નોંધણી થવી જોઈએ તો સેન્ટર ઉપર બેઠેલા અધિકારી થોડા લોકોની નોંધણી થાય, નોંધણી બંધ કરી દે, ઓફલાઈન ફક્ત રજિસ્ટરમાં નામ લખી લેવામાં આવે. જ્યારે ખરીદી શરૂ કરે ત્યારે જે નોંધાયેલા ખેડૂતો છે એમને પણ 2-3 દિવસ સુધી ખરીદ સેન્ટર ઉપર રાત રહેવું પડે એમના માલ વેચવા માટે. એવા સંજોગોમાં સ્વાભાવિક છે કે ખેડૂત ખૂબ જ લાચાર બની જતો હોય છે. અમારી માંગણી છે કે સરકાર ખેડૂતનો પૂરેપૂરો પાક, ખેડૂત નાનો હોય મોટો હોય, જે પણ ખેડૂત છે એના ખેતરમાં જેટલી પણ પાક થાય એ બધી જ પાક પૂરેપૂરી પાક જે પણ ભાવ નક્કી થયો હોય ખેડૂતનો નફો ઉમેરીને ખેડૂત પાસેથી સરકારે એ પૂરેપૂરો માલ ખરીદવો જોઈએ.
ભરૂચ ધર્મ પરિવર્તનના આક્ષેપો અને ફરિયાદો મુદ્દે ખ્રિસ્તી સમાજે આપ્યું આવેદનપત્ર. ખ્રિસ્તી આગેવાનોના આવેદનમાં જણાવ્યા અનુસાર તેઓ ભારતીય બંધારણના અધિકાર મુજબ સ્વતંત્ર રીતે દરેક ગામમાં શાંતિપૂર્વક વર્ષોથી રહેતા આવેલા છે. તેઓ ભારત દેશના બંધારણ મુજબ ધાર્મિક સ્વતંત્રતાના અધિકાર મુજબ દરેક વ્યક્તિને કોઈપણ ધર્મ પાળવાનો અને પ્રચાર કરવાનો અધિકાર છે. તે મુજબ તેમની પોતાના આધ્યાત્મિક ઉન્નતિ માટે અંતઃકરણ મુક્ત રીતે ખ્રિસ્તી જીવન જીવે છે. તેમને કોઈએ ધાકધમકી કે દબાણ, લાલચ આપી ખ્રિસ્તી જીવન જીવવા પ્રેરણા આપી નથી. તેમણે તેમની મંડળીઓની રચના કાયદેસર કરી નોંધણી સાથે સમાજના વિકાસના કામો કરે છે. તેઓ કોઈ ગુનાહિત કૃત્ય કરતા નથી. તેમને અનુચ્છેદ 19 મુજબ સ્વતંત્ર અધિકાર મળેલ છે અને અનુચ્છેદ 25 મુજબ ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર મળેલ છે, જે અધિકાર મુજબ તેઓ વર્ષોથી ખ્રિસ્તી જીવન જીવતા આવેલ છે. તેમના સમાજ દ્વારા કોઈ ધર્મ પરિવર્તન કરાવતું નથી કે ધર્મના નામે લોભ, લાલચ કે પ્રલોભનો અપાતા નથી. છેલ્લા ઘણા દિવસથી ખ્રિસ્તી જીવન જીવનારાઓ પર ધર્મ પરિવર્તનના આક્ષેપો થાય છે, જે બાબત તદ્દન ખોટી છે. હાલમાં નવસારી જિલ્લાના ગણદેવા તેમજ નર્મદા જિલ્લાના ખુપર બરસણ તેમજ અલગ અલગ જિલ્લા તાલુકાઓમાં ધર્મ પરિવર્તનના નામે ખોટી ફરિયાદો થાય છે. તેમાં ગણદેવા ગામે ખ્રિસ્તી ધર્મ સેવકોએ પ્રવેશવું નહીં એવા બોર્ડ મારવામાં આવેલ છે, જે તાત્કાલિક ઉતારી લેવા તેઓ દ્વારા સરકારને વિનંતી કરવામાં આવી છે.
અમારા ખ્રિસ્તી સમાજની ઉપર ઘણી જગ્યાએ નવસારી જિલ્લાની અંદર ગણદેવા ગામની અંદર એ પાસ્ટરોને ધર્માંતરોની ખોટી એમની પર આરોપ મૂકીને એમને મારવામાં આવ્યા છે અને એમને જેલમાં પણ પૂરવામાં આવ્યા છે. ઘણા ગામડાઓની અંદર અમારા ખ્રિસ્તી લોકોને પાસ્ટરોને જવા માટે પ્રતિબંધ ફરવાવી દીધું છે, બોર્ડો મૂકી દીધા છે. એટલે એ કારણથી અમારો ખ્રિસ્તી સમુદાય એમને વખોડી કાઢે છે. કોઈ પણ દિવસ અમારો ખ્રિસ્તી સમુદાય કોઈને ધર્માંતર કરાવતો નથી. હા, પ્રભુ ઈસુ આવ્યા આ પૃથ્વી પર એ ધર્મ પાલન કરવા માટે નથી, પણ મનુષ્યને એ પારખવા માટે, એમને પસંદ કરવા માટે આવેલા હતા અને એમણે મનુષ્યને જીવન આપેલું છે અને તારણ માટે આપેલું છે એટલે આવેલા છે. અને કદી પણ ખ્રિસ્તી ધર્મ કોઈને પણ ધર્માંતર કરાવતો નથી.
ભરૂચ નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 107 લાભાર્થીઓને સહાય અપાઈ હતી. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાભાર્થીને આગેવાનીમાં વ્યક્તિગત ઘર બાંધકામ કરવા માટે સંયુક્ત કુટુંબ દેશ 3 લાખ આવક ધરાવતા વ્યક્તિને 30 ચોરસ મીટરનું મકાન બનાવવા માટે સરકાર દ્વારા સહાય રૂપે 3,50,000 આપવાની સહાય કરવામાં આવી હતી. આ યોજનામાં લાભ ભરૂચ નગરપાલિકાના હદમાં વિસ્તારમાં આવતા તમામ લાભાર્થીઓને મળી હતી. હપ્તા ચાલુ થતાં જ લાભાર્થીએ પોતાના આવાસનું બાંધકામ 9 માસમાં પૂર્ણ કરવાનું રહેશે તેવી આ યોજનામાં માહિતી ભરૂચ નગરપાલિકા દ્વારા આપવામાં આવી હતી. ગરીબ લોકોને પોતાના ઘર મળે, સુંદર ઘર મળે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકા સભાખંડમાં 107 લાભાર્થીઓને આની સંપૂર્ણ માહિતી પ્રમુખશ્રીના અધ્યક્ષ સ્થાનેથી આપવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ સુરભીબેને જણાવ્યા અનુસાર આ સહાય રૂપે ગરીબોને પોતાની છત મળે અને લોકોમાં ઘરનું સપનું સાકાર થાય તે હેતુથી પ્રધાનમંત્રી આવાસ યોજના મૂકવામાં આવી હોય છે. આ યોજનામાં લાભાર્થીઓને નગરપાલિકા પ્રમુખશ્રી દ્વારા સૂચન પણ કરવામાં આવ્યું હતું કે આ યોજના માત્ર નગરપાલિકા દ્વારા લાભાર્થીઓને સંકલનમાં રાખીને સોંપવામાં આવી છે. નગરપાલિકા દ્વારા આ યોજના માટે કોઈપણ જાતનો કોન્ટ્રાક્ટરો સાથે વાટાઘાટો થઈ નથી. લાભાર્થીઓ પોતે જ એમની અનુમતિ અને સમજણપૂર્વક જ કોન્ટ્રાક્ટરને પસંદગી કરવી રહેશે. ભરૂચના નગરપાલિકા પ્રમુખ સુરભીબેન તમાકુવાલા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે લાભાર્થીઓ પાસે કેટલાક લેભાગુ તત્વ પણ જઈને કહેતા હોય છે કે અમને તમારું મકાન બાંધવાનું કોન્ટ્રાક્ટ નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યો છે, તો તે વાત સદંતર ખોટી છે અને જો આવું કોઈ લાભાર્થી સાથે થાય તો તરત પોતાના વોર્ડના કાઉન્સિલર અથવા નગરપાલિકા પ્રમુખને જાણ કરે, જેથી કોઈ ગરીબ આવા લેભાગુ તત્વોથી છેતરાય નહીં તેવી સલાહ આપી હતી.
2022 અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ છેવાડાના માનવીને પાકું ઘર મળી શકે અને તેઓ પોતાની માલિકી ધરાવતા હોય અને એ જમીન પર પોતાને બાંધકામ કરવું હોય નવું, તો તે માટે 3.5 લાખની સહાય કરેલ છે. એમાં 1.5 લાખ છે કેન્દ્ર સરકારની અને 2 લાખ રાજ્ય સરકારની સહાય મળે છે. આજે ભરૂચ નગરપાલિકામાં 107 લાભાર્થીઓને આ યોજનાનો લાભ મળ્યો છે.
નવી વસાહત સિવિલ હોસ્પિટલ ખાતે રહું છું. અમને આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમારું જૂનું મકાન છે તે તોડીને નવું બાંધવા માટેની અમને સહાય મંજૂર કરેલી છે સરકારે, જે ખૂબ સરસ છે. અને બીજું કે ઘણા લેભાગુ તત્વો આ માર્કેટમાં ફરતા થઈ ગયેલા છે, જો આવીને અમને મળેલા છે ને કહે છે કે આ મકાન બાંધવાનો પરમિશન અમને મળેલી છે, પણ નગરપાલિકા તરફથી અમને એ ચોખ્ખી જાણ કરવામાં આવેલી છે કે આવી કોઈક નગરપાલિકાએ કે એવો કોઈને સાયધા નથી, કોઈને એવો કોઈક એપોઇન્ટ કર્યા નથી કે જો આપણું મકાન બાંધે.
એટલે એવા લેભાગુ તત્વોથી સાવધાન રહેજો ને મકાન કોઈ બનાવવા માટે કોઈ સારા કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરી ને તમારી હોશિયારી પ્રમાણે સારી રીતે મકાન બનાવવું એવી નગરપાલિકાની ગાઈડલાઇન છે અને નગરપાલિકાનું સૂચન છે.
આમોદનગરમાં અનેક દુકાનો તથા મકાનોના વેરા બાકી પડતા હોય આમોદ નગરપાલિકાના અધિકારીએ વેરા વસૂલાત માટે લાલાક કરી આમોદના એક કોમ્પ્લેક્સને સીલ મારી દેતા આમોદનગરમાં અન્ય બાકીદારોમાં ફફડાટ ફેલાયો હતો. આમોદનગરમાં આવેલ સરીપા પોળ વિસ્તારમાં મુસ્કાન કોમ્પ્લેક્સ આવેલું છે, જેમાં ફ્લેટ તથા દુકાનો ભાડે તેમજ વેચાણથી આપવામાં આવેલા છે. જેનો આમોદ નગરપાલિકામાં મુસ્કાન કોમ્પ્લેક્સનો 1.42 લાખ વેરો વસૂલાત બાકી પડતો હોય આમોદ પાલિકાએ મુસ્કાન કોમ્પ્લેક્સના માલિકને વારંવાર નોટિસ ફટકારી હતી તેમજ તેમનો રૂબરૂ સંપર્ક પણ કર્યો હતો, પરંતુ તેમની તરફથી કોઈ યોગ્ય સંતોષકારક જવાબ ન મળતા આજરોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીની સૂચનાથી આમોદ પાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ગુલામ ખત્રી તથા હરીશ રાણા તેમજ નરેશ પંડ્યાની હાજરીમાં મુસ્કાન કોમ્પ્લેક્સની ઓફિસને સીલ મારવામાં આવ્યું હતું, જેથી કોમ્પ્લેક્સમાં રહેતા રહીશો તેમજ ભાડુઆતોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુસ્કાન કોમ્પ્લેક્સમાં 4થી 5 લોકોએ ફ્લેટ વેચાતો લીધેલો છે, પરંતુ તેનો હજી વેચાણ દસ્તાવેજ પણ થતો નથી તેમ એક રહીશે જણાવ્યું હતું. તેમજ પાર્કિંગની જગ્યા પણ અન્ય પાર્ટીને વેચાણ કરી આપી હોવાનું જાણવા મળ્યું છે.
મુકસાન કોમ્પ્લેક્સના 1,42,150 રૂપિયા બાકી બાકી પડે છે. તેમને વારંવાર નોટિસ અને રજિસ્ટર એડી તેમજ રૂબરૂ મુલાકાત કરવા છતાં તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નથી કે રકમ ભરેલ નથી. તેઓ શ્રીએ ચેક આપ્યો 60,000 રૂપિયાનો, એ ચેક પણ રિટર્ન થયો છે. ના છૂટકે અમારે આ સીલ મારવાનો વારો આવ્યો છે.